ચાંદખેડામાં અસમંજસની સ્થિતિ સર્જાઈ હતી કે કાવડ યાત્રા નીકળશે કે કેમ, પરંતુ અસમંજસની સ્થિતિ હોય કે પછી ભોળાના ભક્તો હોય, તમામ લોકોના આતુરતાનો અંત આવ્યો અને છેલ્લે આજે જે છે તે કાવડ યાત્રા નીકળવા જઈ રહી છે. આ તમામ લોકોના દ્રશ્ય બતાવીએ. કાવડ યાત્રા અત્યારે ખાસ કરીને ચાંદખેડા ખાતે નીકળવા જઈ રહી છે અને આ કાવડ યાત્રા જે છે તે લાભે હનુમાનથી લઈને મહાકાલેશ્વર મંદિર સુધી જશે અને ત્યારબાદ ત્યાં જલ ચડાવવાનો કાર્યક્રમ જે છે તે કરવામાં આવશે. ખાસ કરીને અનુપસિંહ છે તેની સાથે વાતચીત કરીશું. કાવડ યાત્રા નીકળવા જઈ રહી છે, તમામ ભક્તોના આતુરતાનો અંત આવ્યો, શું કહેશો?
આ એક લોકોની લાગણી હતી કે કાવડ યાત્રા નીકળે. એની પહેલાં જે અગિયાર તારીખે યાત્રા કેન્સલ થઈ હતી, એનાથી લોકો વધારે પડતા જોડાયા કે ભલે આ વસ્તુ આપણા હિન્દુ વિસ્તારમાં, આપણે સનાતની વિસ્તારમાં આ ખોટું છે, આ થવું ના જોઈએ, ના જોઈએ. જેનાથી ઘણા લોકો જોડે જોડાયા, ઘણી સંસ્થાઓ, હિન્દુ સંગઠનો જોડે આપણી વાતે થઈ, એ લોકોએ ફોને કર્યો, સાથ સહકાર સારો આપ્યો છે. અને અમારા જે ચાંદખેડાની જે ટીમ છે ગૌરક્ષક દલ, એમનો બહુ સારો સપોર્ટ મળ્યો છે મને બધી રીતે. એ લોકો જ્યારે ફોન કરો, કોઈ પણ યાત્રા હોય અમારી બધી યાત્રામાં અમને સાથ સહકાર મળે છે અને ઊભા રહે છે જોડે.
અનુપસિંહ, ટૂંકમાં સમજીએ યાત્રાનો રૂટ શું રહેશે, કેટલી સમય મર્યાદા રહેશે અને કેટલી સમય મર્યાદામાં આ જે યાત્રા છે તે સમાપ્ત કરવામાં આવશે?
યાત્રાનો જે ટાઈમિંગ છે, એક વાગ્યાનો ટાઈમિંગ છે બપોરે, અને ચાર વાગ્યા સુધી સંપૂર્ણ કરવાની છે. અને એસીપી સાહેબ જોડેથી એક કલાકનો ટાઈમ વધારે આપવામાં આવ્યો છે એમના તરફથી કે ભલે ચાર વાગ્યાથી આપ પાંચ વાગ્યા સુધી યાત્રા પૂર્ણ કરો અને વ્યવસ્થિત રીતે પૂર્ણ કરો. અને સંપૂર્ણ મેસેજ જવું જોઈએ કે સનાતન વિશે જે કંઈ લોકો, જે કંઈ વ્યક્તિઓ એવા છે જે રોકવા માંગે છે, એ યાત્રા રોકાઈ શકે એમ નથી.
કેટલા કેટલા ભક્તો જોડાવાના છે, કેટલા કાવડ સાથે આ યાત્રા નીકળશે?
આ એકસો એકાવન કાવડા સાથે યાત્રા નીકળવાની છે અને ભાવિ ભક્તોની સંખ્યામાં એવું છે કે લાગ એવું છે કે લાગણી ચાંદખેડાની પબ્લિકની એટલી બધી છે કે દર ફેરે અમારી યાત્રાઓમાં દસ દસ હજાર પબ્લિક હોય છે. એ પ્રમાણે હવે આમાં ઓછામાં ઓછી હજાર પબ્લિક તો અમારી જોડે છે.
ચોક્કસથી તો એકસો એકાવન કાવડ સાથે આજે યાત્રા છે તે ખાસ કરીને નીકળવા જઈ રહી છે, ત્યારે અન્ય સાથે વાતચીત કરીશું. યાત્રામાં આપ પણ જોડાયા છો, આ યાત્રા આજે નીકળી રહી છે કાવડ યાત્રા, લાભે હનુમાનથી આ યાત્રાનું પ્રસ્થાન થશે, શું કહેશો?
ગયે ગયા વર્ષથી આ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યું હતું અને ગઈ વખતે બહુ સરસ, બહુ મોટા પાયે યાત્રા થઈ હતી અને આ વખતે પણ એ જ પદ્ધતિથી આ વખતે પણ એકસો એક કાવડિયા દ્વારા યાત્રાનું આયોજન કરવામાં સરસ આયોજન કરવામાં આવ્યું છે અને આયોજન વર્ષો વર્ષે આવી રીતે થતું રહે એવી ભગવાન શંકર ભગવાન બધાને શક્તિ આપે. ને જે ધર્મનું જે આ જે છે કે કાવડ યાત્રા પહેલાં એક હતું કે ભાઈ યુપીમાં જ લોકો ઓળખતા હતા, પણ હવે ધીરે ધીરે આવી રીતે જે કાર્યક્રમ કરવાથી આખા ગુજરાતની અંદર પણ કાવડ યાત્રા શું છે, કાવડ યાત્રાનું શું મહત્ત્વ છે, એનું ધાર્મિક શું ફાયદાઓ છે એ વિશે અહીંયા પણ લોકોને જાણકારી થતી જાય છે. તો
પોલીસ પણ પોલીસ પણ સાથ સહકાર આપી રહી છે અને પોલીસના સાથ સહકારથી પણ આ કાવડ યાત્રા નીકળી રહી.
પોલીસ તો દર વખતે સાથ સહકાર આપે છે, આ વખતે પણ પોલીસનો સાથ સહકાર છે. પોલીસને જે સુરક્ષા વ્યવસ્થાનું એનું જવાબદારી છે એ સફળતાપૂર્વક નિભાવે જ છે ને આ વખતે પણ એમનો પૂરો સાથ સહયોગ અમારી જોડે છે.
ચોક્કસથી સાથ સહકાર સાથે પોલીસ હંમેશા આ યાત્રા કાઢવાનો પ્રયત્ન ચોક્કસથી કરતી હોય છે, સાથ સહકાર પણ આપતી હોય છે. ત્યારે અન્ય ભક્ત સાથે વાતચીત કરશું. તમે પણ કાવડ યાત્રામાં જોડાયા છો, પોલીસે ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે, શું કહેશો?
સ્થાનિક પોલીસ ચાંદખેડાની પોલીસે પરમિશન આપી દીધેલ છે. ગઈ સાલ પણ પરમિશન આપેલ હતી. પ્રોટોકોલ નિયમ પ્રમાણે એકસો એકાવન કાવડ યાત્રા સાથે પચાસ લેડીઝ, સો કાવડીઓ સાથે આજે નીકળવાની છે.
જી, કેટલા વાગ્યાની પરમિશન આપવામાં આવી છે આપને ખ્યાલ?
એકથી પાંચનો ટાઈમ છે, એક કલાક એક્સ્ટ્રા એસીપી રાણા સાહેબે આપેલો છે ટાઈમ.
ચોક્કસથી ભક્તોની વાત છે, ભક્તોના લાગણીની વાત છે. क्या कहना चाहोगे, यात्रा निकल रही है, आप भी जुड़ रहे हो। Kawad Yatra यूपी बिहार में निकलती थी, आज गुजरात में भी अब निकलने लगी है, लोग जानने लगे उसको लेकर।
यहाँ की जो पब्लिक है, जो हमारे सनातनी बंधु हैं, जो हमारे पुलिस प्रशासन है, ये सभी का, हर संगठन का, और इसमें कोई भेदभाव नहीं, जाति नहीं है। एक पूरे सनातनी होके हिंदुत्व का लेकर, और अनूप सिंह जी हैं, अंकल जी हैं, इन सभी के साथ में एक कांवड़ यात्रा निकलता है। अगले साल भी बहुत भव्य रहा, पुलिस का भी पूरा सपोर्ट है, सबका साथ सहयोग रहता है। अब की साल भी रहेगा और भव्य तरीके से निकलेगा। जय महाकाल।
જય જય શ્રી રામ.
ચોક્કસથી તો આ જે કાવડ યાત્રા છે તે ખાસ કરીને Ahmedabad ના ચાંદખેડા ખાતેથી નીકળી રહી છે અને તમામ લોકોના દ્રશ્ય બતાવીએ ત્યારે Ahmedabad ના ચાંદખેડા ખાતે ત્યાં કાવડ યાત્રા નીકળવા જઈ રહી છે અને તમામ ભક્તોના આતુરતાનો અંત આવ્યો. લાભે હનુમાન મંદિરના દ્રશ્ય બતાવીએ, અહીંથી આ યાત્રા જે છે તે નીકળશે અને ત્યારબાદ મહાકાલેશ્વર મંદિર માનસરોવર ખાતે તે સમાપ્ત થશે અને એકસો એકાવન કાવડીઓ સાથે આ યાત્રા ખાસ કરીને નીકળી રહી છે. પોલીસ પ્રોટોકોલને નિયમોનું પાલન કરવું ચોક્કસથી જરૂરી થઈ જાય છે અને એટલા માટે જ પોલીસના પૂરતા સાથ સહકાર સાથે આ યાત્રા નીકળી રહી છે. પોલીસ પૂરતો સાથ સહકાર અને બંદોબસ્ત પણ આપી રહી છે. ત્યારે આ તમામ ભોળાના ભક્તો જે છે તે કાવડ યાત્રામાં જોડાશે. માત્ર યુપી બિહાર નહીં પરંતુ હવે તમામ જગ્યાએ આ યાત્રા વિશે લોકો હવે જાણતા થઈ ગયા છે, યાત્રાઓ કાઢતા થઈ ગયા છે. સનાતનની વાત છે, ભોળાનાથ ભક્તિની વાત છે અને ભક્તોની વાત છે. યાત્રામાં તમામ ભક્તો જોડાઈ રહ્યા છે ત્યારે ગૌ સેવા ચાંદખેડા પણ જોડાયું છે, તેની સાથે વાતચીત કરશું.
તમામ સંગઠનો સાથ આપે છે ત્યારે કોઈ પણ યાત્રા સફળ થાય છે. ગૌ સેવા ચાંદખેડા પણ જોડાયું છે, શું કહેશો તેને લઈને?
જય શ્રી રામ, જય ગૌ માતા. તો અમે ખાલી એટલું જ કહીશું કે અમારા જે આ કાવડ યાત્રાની શરૂઆત માટે જે પોલીસ પ્રશાસન અને સરકાર તરફથી જે સાથ સહકાર મળ્યો, જેથી અમારે કાવડ યાત્રાની શરૂઆત થાય છે. એટલે અમારા ગૌ સેવક ચાંદખેડા ટીમ તરફથી એક જ વસ્તુ કહીશું કે પોલીસ પ્રશાસન અને સરકારનો ખૂબ ખૂબ આભાર કે જેથી અમારી કાવડ યાત્રાની શરૂઆત થાય છે. અમારા તમામ ગૌ સેવક ભાઈઓ અને ટીમ તરફથી પોલીસ પ્રશાસન અને સરકારનો ખૂબ ખૂબ આભાર, જેથી અમારી કાવડ યાત્રાની શરૂઆત થાય છે. જય શ્રી રામ, જય ગૌ માતા.
ચોક્કસથી પોલીસ પ્રશાસન અને તમામ લોકોનો આભાર માની રહ્યા છે અને કહી રહ્યા છે પરવાનગી આપી સાથ સહકાર આપી રહ્યા છે તે માટે તેમનો ખૂબ ખૂબ આભાર. ચોક્કસથી મહંત પણ છે આપણી સાથે, તેની સાથે પણ વાતચીત કરશું. શું કહેશો, આપ પણ આ યાત્રામાં આવ્યા છો, અનેકો વખત જોડાઓ છો, આજે પણ આપ આવ્યા છો, જોડાયા છો, શું કહેશો આ કાવડ યાત્રાને લઈને?
યાત્રા લઈને તો એવું જ કહીશ કે ભાઈ, યાત્રા સફળ થઈ છે, સક્સેસ ગયા છે.
આપને પણ આતુરતાનો અંત આવ્યો, આપને પણ ઈચ્છા હતી કાવડ યાત્રા નીકળે એક સંત મહંત હોવાના નાતે.
હા, બિલકુલ, ખૂબ સરસ મજાનું કામ થયું છે. ન્યાય આખરે ન્યાય મળ્યો છે.
કેટલા ભક્તો જોડાશે આજે,
એટલે દોઢસો જણા તો હશે જ, દોઢસોથી બસો જણા.
શું કહેશો તમામ ભક્તોને, શું કહેશો ભોળાના ભક્તોને, શું મેસેજ આપવા માંગો?
બસ આ જ રીતે મહાકાલ ઉપર શ્રદ્ધા રાખે, સો સો ટકા ન્યાય મળે છે.
ચોક્કસથી મહંત છે, ઉપસ્થિતિ આપી છે અને ભક્તોને અપીલ કરી રહ્યા છે કે ચોક્કસથી કહી રહ્યા છે કે અપી ભક્તિ રાખે, સપોર્ટ રાખે, વિશ્વાસ રાખે ત્યારે આ તમામ જગ્યાએ જે છે તે હવે આ કાવડ યાત્રા છે તે ટૂંક જ સમયમાંથી પ્રસ્થાન થશે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.